કલ્પેશ પટેલ, મારું મૂળ ગામ પાનેથા. હું રાજપારડી રહું છું, શિવદર્શન સોસાયટી. એટલે સવારે 8:22એ હું નોકરી પર જતો હતો, એટલે કરાર ગામના ઘરનારા નીચે મારી પાસે બાઇક હતી. એટલે તે બાઇકની આગળ ઊભા રહીને બે જણાએ સ્ટેરિંગ પકડી લીધું પાણીની અંદર ઊભેલા પર. તો મેં બાઇક ધીમી પાડી દીધી અને ગળા પર છરો મારા મૂકી દીધો. એટલે એ ભાઈએ એક જણ એવું બોલ્યો કે "ઘુસા દો ચપ્પુ." એટલે મેં એને એવું કીધું કે ભાઈ, તું મારતો ના મને, મારી પાસે જે છે તે હું તને આપી દઉં ખુશીથી. એટલે મારી એને પહેલાં એમ કરીને ચેન તોડી લીધી. ચેન તોડી પછી એને વીંટી કાઢી. બીજી એક વીંટી નથી નીકળતી, એટલે મેં જાતે કાઢીને આપી દીધી. અને પછી એ લોકો કેનલની બાજુમાં રસ્તો જાય છે, તે રસ્તે ચાલતા જતા હતા. અમે સીધું પોલીસ સ્ટેશને જઈને ફરિયાદ નોંધાવી ઝઘડિયા. બસ આ બનાવ બન્યો. મને કશું માર્યો નથી, કશું નહીં કર્યું. ખુશીથી જ મેં બી આપી દીધું.